ખબર તો પાકી છે ને લ્યા?
પાકી પાકી, ચોવીસ કેરેટ સોના જેવી પાકી હો.
news તો પાક્કા છે ને?
સહી સિક્કા કરી આપું તમને?
કેમ આવ્યો છો અહીંયા?
તને ઘરે લઈ જવા.
કેમ, તારી બૈરી મરી ગઈ?
એની રાહ જોવી પડશે.
જય માતાજી લેટ્સ રોક ગુજરાતી સિનેમાએ નવી ઉડાન આપી. દિગ્દર્શક મનીષ સૈનીની જય માતાજી લેટ્સ રોક એક સારી રીતે બનાવેલી ગુજરાતી કોમેડી ડ્રામા છે, જે વૃદ્ધ લોકોના જીવનમાં રમૂજ લાવે છે, સાથે સાથે તેમની સાથે કાળજી અને આદર સાથે વર્તે પણ છે. એક સ્વચ્છ અને સમજદાર કોમેડી, જય માતાજી લેટ્સ રોક વૃદ્ધ લોકોના જીવન વિશે મનોરંજક છતાં આદરપૂર્ણ રીતે વાત કરે છે. જય માતાજી લેટ્સ રોક દર્શકો માટે એક જરૂરી ફિલ્મ છે, જેને bharatmirror ટીમે ફિલ્મ જોઈ અને પબ્લિક વ્યૂ પણ લેવામાં આવ્યા, જે આ ફિલ્મને ચાર પોઈન્ટ પાંચ રેટિંગ આપવામાં આવે છે. ફિલ્મની વાર્તા ખૂબ જ સારી રીતે લખાઈ છે, જે રોજ બરોજ ક્યાંક ને ક્યાંક જોવા મળી રહી છે અને આજના પરિવારોમાં એક સારો મેસેજ આપી રહી છે.
બંનેને ત્યાં એક એક મહિનો રહીશ. મારી વધારે સેવા કોણ કરે? એક લાખ રૂપિયા એને.
સહકુટુંબ ફેમિલી ડ્રામા છે આખી ફિલ્મ. અને આમ તો રેગ્યુલર વાતો છે, પણ આ જૂના જમાનાની, એટલે કે સહકુટુંબ જ્યારે લોકો સાથે રહેતા હતા ત્યાંની આ વાતો છે. એમાં દાદી જે છે એ બહુ મેઇન રોલ ભજવી રહ્યા છે અને દાદીની આજુબાજુ આખી વાત ફરી રહી છે. બે દીકરાઓ છે, જેમાં હું એક છું અને ટીકુભાઈ તલસાણિયા છે. ફેમિલી ઓરિએન્ટેડ છે. હસતા હસાવતા સિરિયસ સીનને પણ ખૂબ જ રમૂજમાં કરી અને અમે લોકોએ દરેકે દરેક સીનમાં અને ફિલ્મના એન્ડમાં બહુ સારા સારા સંદેશો આપ્યા છે. એટલે I must સે કે આ ફિલ્મ જોઈને દરેકે દરેક માણસ પોતાની સાથે ક્યાંક ને ક્યાંક તો એ રિફર કરશે જ પોતાની જાતને કે અરે, આ મારી કાકી આવી છે, મારા ફઈબા આવા છે, મારા કાકા આવા છે. એટલે એ સંયુક્ત કુટુંબના દરેકે દરેક માણસોએ, દરેક મિત્રએ, કુટુંબીજનોએ અને ગર્લફ્રેન્ડ બોયફ્રેન્ડે પણ સાથે જોવા જેવી ફિલ્મ છે. જય માતાજી, લેટ્સ રોક.
ધમાલ છે, મેજિક છે, લોકો મજા કરી રહ્યા છે ફિલ્મમાં. મુંબઈનું સ્ક્રીનિંગ બહુ જોરદાર રહ્યું. મારી સાથે છે મારા કાકા, જેમણે ગુલાબનું પાત્ર ભજવ્યું છે, અને અમારા અ, જેટલા પણ કેરેક્ટર્સ છે બધાના નામો બહુ વિચિત્ર અને બહુ અળવિતરા છે. એટલે ખાસ આપ સૌ એન્જોય કરજો. ફિલ્મ ખૂબ મજેદાર છે અને અત્યારે જે માહોલ ચાલી રહ્યો છે એમાં તમને સરસ સ્માઇલ કરતા કરતા તમને મજા કરાવે એવી એન્ટરટેનિંગ ફિલ્મ. આ ફ્રેન્ડ્સ અને ફેમિલી સાથે, પોતાની મમ્મી સાથે, પોતાના દાદી સાથે ખાસ જોવા જજો, તમને ખૂબ મજા આવશે. અને અમે ફિલ્મ બનાવતી વખતે એવો સો ટકા પ્રયત્ન કર્યો છે કે ફિલ્મ ફેમિલીને જ કેટર કરવામાં આવી છે. તો આપ સૌ ફ્રેન્ડ્સ અને ફેમિલી સાથે ખાસ જોવા જજો સર.
કેમેરામેન હર્ષદ રણાસનિયા સાથે અશ્વિન લિંબાચિયા, Bharat Mirror, અમદાવાદ.